વાલના વડિયાની ભાજી. અત્યારે હાલમાં આપને જોઈએ છે કે બજારમાં કેમિકલવાળા શાકભાજી અને ભાજીઓ ખાવા લાયક થઈ ગઈ છે, તો ત્યારે પોતાના ઘરે ધાબા પર કે કોઈ પણ આવું પ્રકારનું કિચન, તમે આને સીલિંગ કિચન પણ કહી શકો છો, જ્યાં તમે આ પ્રકારની વનસ્પતિ પણ ઉપર ઘરે તમે ઉગાડી શકો છો અને ઓર્ગેનિક અને એકદમ શુદ્ધ ભાજી શાકભાજી ખાઈ શકો છો. આ છે વાલના વડિયા. આ પ્રકારે વાલના વડિયા નાખી તમે એડ કરી શકો છો. આ પ્રકારે માટી એની ઉપર મૂકી દેવાની.